આજ ખાલી હજુ અડધે હોય ને ચડ્યા તે આવું દેખાય તમને પાછળ હજુ ઘણું ઊંચું ચડવાનું છે. એક પેક કર દો એક.
આ તમે જોઈ શકો છો ઉપરનો નજારો કેવો દેખાય છે.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગની અંદર. તો ગાઈસ, આપણે આજે જવાના છે પાવાગઢ અને ઘણા દિવસો પછી હું પાવાગઢ જવાનો છું, કારણ કે પહેલાં 1-2 વર્ષ પહેલાં પાવાગઢ ગયો હતો, તો આજે પાછો જવાનો છું. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો દોસ્તો, આપણે અત્યારે 7 કિલોમીટર જેવું ઘરેથી નીકળી ગયા છે અને અત્યારે એક બજાર આવ્યું છે, ત્યાં એ પેટ્રોલ પંપ છે, ત્યાં એ થોડોક પેટ્રોલ પંપ 200-300 રૂપિયાનું પુરાવી લઈએ પછી ચાલીએ. આ દેખાય છે પેટ્રોલ પંપ, અહીંયાથી પુરાવીને પછી આપણે જઈએ, આગળ વધીએ આપણે. તો દોસ્તો, આપણે શિવરાજપુર નજીક પહોંચી ગયા છે ને એના જંગલમાં, આ તમે જંગલ જોઈ શકો છો. અને આપણે 5 મિનિટનો થોડોક બ્રેક લીધો ને થોડી વાર આરામ કર્યો અને હજુ આપણે જવાનું છે 30 કિલોમીટર જેવું આગળ જવાનું પાવાગઢ બતાવે છે ગૂગલ મેપની અંદર. અને આપણે 30-40 કિલોમીટર રસ્તો કાપી નાખ્યો છે. 1 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને હજુ લગભગ 1 કલાક જેવું હજુ લાગશે. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ પાવાગઢ જઈને. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છે પાવાગઢ અને પાવાગઢ આ બાઇક પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે આપણે ચડવાનું છે ડુંગર ઉપર. તો ડુંગર તમને અહીંયા રહીને બતાવું, આ દેખાય ડુંગર, અહીંયા આપણે ઉપર ચડવાનું છે. આ થોડુંક ઓછું દેખાતું છે, તો ચાલો ઉપર ચડીને મળીએ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે ચાલતા પાવાગઢ જવાનું ચાલુ કરી દીધું છે. હજુ માચી હોદીને અમે પહોંચેલા અને થાકવાનો અહેસાસ આવી ગયો મને કે થાકી જાય એવું લાગે છે. જોઈ શકો છો, લગભગ એવું લાગે છે કે બાઇકો ઉપર ચડાવવા નહીં દેતા એવું લાગે છે. ખાલી બસ જાય ને બસ આવે એટલું છે. બસ ચડાવવા દે ને બસ ઉતારવા દે એવું છે, બાકી બાઇકો ચડાવવા નહીં દેતા. તો ચાલો ઉપર ચડીએ હવે. દોસ્તો, અમે ઉપર ચડી ગયા છે અને થોડી ભૂખ લાગી ગઈ એટલા માટે પડેકો લઈ લીધા. હા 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 પડેકો લઈ લીધો એટલે ભૂખ લાગી ગઈ એટલે ખાતા ખાતા ચડ્યા છે. હજુ ચડવાનું છે, હજુ અડધું અડધું ચડેલો. હા, એમ તો નજીક જ દેખાય પણ ચડે ને ત્યાં ખબર પડે કે કેટલું ઊંચું ને તે. ચાલી ચાલી પા ટોટી હાથ દુખા. આ દોસ્તો, તમે જોઈ શકો છો આ પાછળનો નજારો કેવો દેખાય. આ ખાલી હજુ અડધે હો નહીં ચડ્યા તે આવું દેખાય તમને. પાછળ હજુ ઘણું ઊંચું ચડવાનું છે. દેખો, પેલી બસ આવે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો અમે ઉપર ઉપર ચડી રહ્યા છીએ ને ગરમી પણ ઘણી થાય છે અને ભીડ પણ ઘણી છે, તો થોડીક તકલીફ તો પડવાની જ. તો દોસ્તો, હવે આપણે પ્રસાદ લઈ લઈએ, પછી આગળ વધીએ.
એ 2 રૂપિયાની થેલી, કપડાની થેલી, પેલી થેલી, એક થેલી પકડાય 5000 નો દંડ. અહીંયા હલા કાયદા હોય ગયા.
હા,
પ્લાસ્ટિક કપડું નહીં જોઈએ. એ થેલી સાસલા નહીં આવે.
હા, તે એક પેક કર દો તે એક
બેરી લેવાનું, આટલા દુરાયેલા ફોડ દેવાનું. આપણે રોજ થોડા વાપરીએ, ઘણા વાપરીએ, એને નહીં જોતા.
હાલ દે પૈસા.
અને માતાજીના ધામ પર ચરણે આવવાનું તો એક એક ફોડી દેવાનું માતાજીનું, કે ડબલ તમને કરી આલે બધું.
તો દોસ્તો, અમે થાકી ગયા છે ને થોડીક વાર આરામ કરીએ છીએ. 5-10 મિનિટ જેવું બેસી લઈએ, પછી આપણે આગળની યાત્રા પર નીકળીએ.
તો દોસ્તો, હવે પહોંચવાની તૈયારીમાં છે. અમે મંદિર નજીક આવી ગયેલા છે. તો વિડીયો કમ્પ્લીટ જોજો, પૂરેપૂરો જોજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ ઉપરનો છેલ્લો ગેટ આવી ગયો છે અને આની પાછળ છે મંદિર.
એ બી યાર મંદિર છે.
મારી
ઉપર છે મંદિર છે ભૈયા.
કાકા, કાકી બધા સાથ આપતા રહેજો.